નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ આઠથી લઈ અને તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું અને વરસાદી રાઉન્ડ બાબતે વાત કરી છે. તો સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ તારીખ નવથી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજિયન માટેની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન અમુક પરિબળો છે તે ખતમ થશે અને બીજા પરિબળો ઊભા થશે. તો ઝારખંડ, ઓડિશા અને છત્તીસગઢવાળી સિસ્ટમનું ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈવાળું યુએસી નોર્થ વેસ્ટ તરફ ગતિ કરશે અને હરિયાણા આસપાસ પણ એક યુએસી વચ્ચે એક બહોળું circulation New Delhi and North M P લાગુ રાજસ્થાન એન્ડ યુપી પર છવાશે અને તેમાંથી એક સામાન્ય ટોપ છે તે બે દિવસ દક્ષિણ રાજસ્થાન અને લાગુ ગુજરાત સુધી લંબાશે, જેના પરિણામ હેઠળ ગુજરાત રિજિયનના ભાગોમાં તારીખ નવથી તેર ઓગસ્ટ દરમિયાન છૂટાછવાયા તો ક્યારેક વધુ વિસ્તારમાં ઝાપટા, હળવો મધ્યમ વરસાદ અને આઇસોલેટેડ સેન્ટરમાં સાધારણ ભારે વરસાદની શક્યતાઓ અલગ અલગ વિસ્તારમાં એક બે દિવસ રહેશે. તો તારીખ નવથી તેર દરમિયાન પવનનું જોર ગુજરાત રિજિયનના ભાગોમાં વધુ રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છને માટેની મોટી આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, પરંતુ આઇસોલેટેડ વિસ્તારમાં તો ક્યારેક છૂટાછવાયા વિસ્તારમાં અમુક દિવસે ઝાપટાથી હળવો વરસાદ અને સીમિત એક વિસ્તાર હોય જ્યાં એક બે દિવસ દરમિયાન મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. તો તારીખ નવથી તેર દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ પવનનું જોર વધુ રહેશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલે કરી છે.